નમસ્કાર દર્શક મિત્રો, B T S news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી B T S news ચેનલે સફળતાપૂર્વક આઠ વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર આવી રહ્યો છે. ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે, ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
કમોસમી વરસાદને પગલે ખેડૂતોને મોટું નુકસાન અંગે કોળી સમાજ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. સુરત શહેર અને જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચાડ્યો છે, જે અંગે કોળી સમાજ દ્વારા કલેક્ટરને લેખિત રજૂઆત કરાઈ હતી. શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં થયેલા કમોસમી વરસાદે ખેડૂતોના માથે મુશ્કેલીઓનો પહાડ ભાંગી પાડ્યો છે. અણધાર્યા અને ભારે વરસાદને પગલે જિલ્લાના ખેતરો પાણીમાં જલમગ્ન થઈ ગયા છે, જેના કારણે ડાંગર, ઘઉં, શેરડી અને કપાસ જેવા મુખ્ય પાકોને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. ખેડૂતોની મહેનતને પાણીમાં વહી જતી જોઈને તેમનો દિલ ભાંગી ગયો છે. વરસાદ પછી ખેતરોમાં ભરાયેલું પાણી ઉતરતા પાકોને ચોટ દેખાઈ રહી છે. ડાંગરના પાક પર તો વિશેષ અસર થઈ રહી છે, કારણ કે પાક તો તૈયાર થવા આવ્યો છે અને હવે તેનો ઉપયોગ ફક્ત પશુચારા માટે જ થઈ રહ્યો છે. આ સંજોગોમાં કોળી સમાજના પ્રતિનિધિઓએ ખેડૂતોની પીડા અધિકારીઓ સુધી પહોંચાડવા માટે કલેક્ટરને લેખિત રજૂઆત અને પત્ર પહોંચાડ્યો હતો. તેમણે પાણીમાં ડૂબકીઓ ખાઈ રહેલા ખેતરોના ફોટોગ્રાફ પણ રજૂ કર્યા હતા, જેને નુકસાનની માત્રા સ્પષ્ટ કરે છે. ખેડૂતોની માંગ છે કે સરકાર તરફથી તાત્કાલિક રાહત જાહેર કરવામાં આવે અને નુકસાનનું મૂલ્યાંકન કરીને યોગ્ય વળતર આપવામાં આવે. સુરત અને તાપી જિલ્લાના ખેડૂતો આ બાબતમાં શાસન તરફથી ઝડપી કાર્યવાહીની અપેક્ષા જોઈ રહ્યા છે.
મારું નામ ધીરજ પટેલ છે.
સુરેશભાઈ, શું કહેશો, તમને કઈ રીતનું નુકસાન થયું છે તમારી?
અમારા કામરેજ તાલુકામાં જે ગામડા વિસ્તાર છે, ગામડા વિસ્તારમાં મોટે ભાગે શેરડીના પાક વાવેતર કરતા હોય છે, પણ આ વર્ષે ખેડૂતના શેરડીના પાકની અંદર હજી પણ પાણી એટલું જ છે, જે પાણી એટલું બધું હજી છે જેથી એના મૂળ કોવાઈ જશે અને આખો શેરડીનો પાક પૂરેપૂરો સો ટકા નુકસાનમાં જશે. આ શેરડીનો પાક અંદાજે જોવા જાય તો અત્યારે અમે જે સુગર ફેક્ટરીમાં આપીએ છીએ, અમારા જ જે ગામના ખેડૂતો છે એ ખેડૂતો લગભગ એક હજાર ટન જેટલો માલ અમે સુગર ફેક્ટરીને આપીએ છીએ અને એ આજે ટોટલી હંડ્રેડ પર્સન્ટ નુકસાન અમે લગભગ આવનાર સમયમાં ભોગવીશું એવું લાગી રહ્યું છે.
અંદાજે કેટલું નુકસાન? આજે તમે કલેક્ટર કચેરી આવ્યા છો, તમે રજૂઆત કરવા માટે આવ્યા છો, તમારી માંગો નહીં પૂરી થઈ, તમે આગળ શું?
અ, અમે રજૂઆતમાં વિનંતીથી અને નમ્રતાથી એ સાહેબ શ્રી ગુજરાત સરકારને જણાવીશું કે સાહેબ, હવે આ ખેડૂત અ, જો આ પાકમાં હંડ્રેડ પર્સન્ટ નુકસાનમાં જશે તો આવનાર સમયમાં અમે લોકો કોઈ અ, કોઈ બી અ, પ્રકારની મોટી માંગ અમારી છે નહીં, પણ અમારા જે આ નુકસાન છે એ નુકસાન અમને ભરપાઈ મળે એવી અમે સહાયતા માંગીએ છીએ.
ઓકે સર, આપનું નામ શું છે?
મારું નામ કાંતિભાઈ બી પટેલ.
સર, શું કઈ કઈ પાકમાં તમારું નુકસાન થયું?
મારે સાત વીંગામાં મારું બધું જ ભાત પલળી ગયું છે. ઘૂંટણ સમાન પાણી થઈ ગયું છે. પાંચ મણ બી હાથમાં આવે તેવું નથી. એમ છસો મણનો મારો અંદાજ હતો.
આજે કલેક્ટરમાં તમે રજૂઆત કરશો, શું કહેશો?
બસ અમને અમારી ભરપાઈ મળે.
નહીં મળે તો તમે શું?
નહીં મળે તો જેમની જેવી એ લોકોની ઈચ્છા, પરંતુ અમે કોશિશ કરીએ છીએ, કોશિશ ફેલ ના જાય અમારી.
કેટલા ખેડૂતોને નુકસાન થયું છે
અમારે ગવિયર મગદલામાં ઘણા ખેડૂતો છે, આભવામાં ઘણા છે.
અંદાજે?
આભવામાં અંદાજે તો ત્રીસ ચાલીસ થઈ જાય.
સર, તમે રજૂઆત આગળ કોઈને કરી હતી?
ના, અમારે અત્યારે છ ઉમેશભાઈ અમારી સાથે છે, અમારો મિત્ર બી છે અને અમારા ગામનો બી છે, વડીલ છે, સામાજિક કાર્યકર્તા છે.
કોળી સમાજના ખેડૂત ભાઈઓને અન્ય ખેડૂત ભાઈઓનું જે આ વરસાદી વાવટામાં નુકસાન થયું છે, શેરડીનો પાક, શાકભાજીનો પાક, ડાંગરનો પાક, આ જે નુકસાની થઈ છે તે ખૂબ જ મોટી નુકસાની છે. જે નુકસાનીને સરકારશ્રી તરફથી રાહત પેકેજ કોઈ ફાળવવામાં આવે, જેથી ખેડૂતોની પડખે આજે કોઈ મદદ આવી શકે. એ બાબતે અમે દક્ષિણ ગુજરાત ચેરિટેબલ ટ્રસ્ટ વતી એક આવેદનપત્ર સરકારશ્રીના સુરત કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છીએ.
અંદાજે કેટલું નુકસાન હશે ખેડૂતો?
અંદાજે નુકસાનની તો કોઈ સીમા જ નથી રહી. કરોડો રૂપિયાનું આજે નુકસાન થઈ ચૂક્યું છે ખેડૂત ભાઈઓને, અને ખેડૂત ભાઈઓને એવી દુબળી દશા થઈ ગઈ છે કે ખેડૂત ભાઈઓ મજૂરોને મજૂરી આપવા માટે પણ રૂપિયા નથી રહ્યા. અને સરકારશ્રી જ્યારે જ્યારે ઇન્ડસ્ટ્રીઓને, ડાયમંડ નગરીને અને જે મોટા ઇન્ડસ્ટ્રીયલોને નુકસાન આ રીતે થાય છે ત્યારે ખેડૂતો ડાયમંડ અને ઇન્ડસ્ટ્રીયલોને જે પેકેજ બહાર પાડે છે સરકારશ્રી, એ જ રીતે આ ખેડૂતો માટે પણ એક મોટું બજેટ પાસ કરે, જેથી કરીને ખેડૂતોને રાહત મળે.
અંદાજે કેટલા ખેડૂત હશે?
અંદાજે તો ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જોવા જઈએ તો લાખો ખેડૂતોને નુકસાન થયું છે, પણ અમારા દક્ષિણ ગુજરાત ભરૂચ, અંકલેશ્વરથી વાપી, વલસાડ સુધીના ખેડૂતો જોવા જાય ને તો પણ હજારો ખેડૂતો થઈ જાય છે.
હજી બી વરસાદ ચાલુ છે.
હજુ બી કુદરતનો કહેર, વરસાદ ચાલુ છે અને કુદરત કેમ આ રિસાઈ ગયું છે એવું લાગે છે અમને તો. અને આ ખેડૂત ઉપર એક અવારનવાર એકને એક આપત્તિ આવી રહી છે. તો અમે ભગવાનને પણ પ્રાર્થના કરીએ છીએ કે હવે આ આપત્તિઓ બંધ કરો, કારણ કે ખેડૂત તદ્દન તૂટી ગયો છે અને હવે કઈ સરકાર રાહત આપે એ જ દિશામાં ખેડૂત આશા રાખીને બેઠો છે.
તમારી માંગ પૂરી નહીં થાય.
અમે ચોક્કસ આશા રાખીએ છીએ કે ગુજરાત સરકાર આ માંગને પૂરી કરશે અને આવનારા સમયની અંદર જેમ અમે આવેદનપત્ર આપ્યું છે તેમ લાખોની સંખ્યામાં પણ નરેન્દ્ર મોદી સાહેબ, પ્રધાનમંત્રી સુધી પણ આવા આવેદન પહોંચશે, એટલે ચોક્કસપણે કોઈને કોઈ રસ્તો તો નીકળશે જ.
Bureau report, B T S news, Surat.